નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. હોટ ટોપિકમાં આજે વાત કરવી છે શેર બજારમાં જે આ ફૂલ ગુલાબી તેજી આવી છે તેના વિશે. છેલ્લા પખવાડિયાથી શેર બજારમાં આપણે તેજીનો માહોલ જોઈ રહ્યા છીએ અને 15 ડિસેમ્બર શુક્રવાર સુધીની જો હું સ્થિતિની વાત કરું તો સેન્સેક્સ જે 970 પોઈન્ટ્સ વધીને 71,484 અને નિફ્ટી 274 પોઈન્ટ્સ ઉછળીને 21,457ની ઓલ ટાઈમ હાઈ સપાટીએ બંધ થયો માર્કેટ. અને આ ઉપરાંત હાલના જો બીએસઈ માર્કેટ કેપિટલાઇઝેશનની વાત કરું તો એ પણ રૂપિયા 357.87 લાખ કરોડની સર્વોચ્ચ સપાટીએ છે. માર્કેટમાં આટલી બધી તેજી છે, હવે આ તેજી પાછળના ફેક્ટર્સ શું છે, કારણો શું છે, એના પર તો ચર્ચા કરવી છે, પરંતુ સાથે આ સ્થિતિનો લાભ કઈ રીતે ઉઠાવવો અને આગામી સમયમાં હવે માર્કેટને ખાસ કરીને ભારતીય શેર બજારની સ્થિતિ કેવી રહેશે, નવા રોકાણકારો કે જેમને હવે કદાચ, કારણ કે આપણે ત્યાં એવું છે જ્યારે માર્કેટમાં તેજી આવે ત્યારે લોકોને આ માર્કેટ તરફ વધારે આવવાનું મન થતું હોય છે, તેજી થતું હોય તો માર્કેટમાં જે વ્યક્તિઓ છે એ, સોરી, મંદી થતી હોય ત્યારે માર્કેટમાં જે વ્યક્તિઓ છે એ પણ જતા રહેતા હોય છે. ઘણીવાર આવું આપણે મોસ્ટલી જોઈએ છીએ. ત્યારે નવા રોકાણકારોએ શું કરવું જોઈએ તેના પર ચર્ચા કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે, બધી માહિતી આપવા માટે હાલ આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા શેર માર્કેટ એક્સપર્ટ હરીશભાઈ મોતિયાની અને સાથે પ્રતિભાશાળી ટ્રેડર એવા વિનીતભાઈ શાહ. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્તે જી.
હરીશભાઈ, શરૂઆત મારે એક સરળતાથી, જે સામાન્ય લોકો સરળતાથી સમજી શકે, જેમને કદાચ શેર બજારની એટલી બધી નોલેજ નથી, એમને આ સ્થિતિને સમજવી હોય, અત્યારે માર્કેટની શેર બજારની જે તેજી છે એ શા કારણે છે, આ તેજીનો મતલબ શું છે અને હવે શું આ તેજી બરકરાર રહેવાની છે, મતલબ કે આજ તેજી, આવા પ્રકારની તેજી ભારતીય શેર બજારની આગામી ભવિષ્યમાં પણ રહેશે?
જો, આપના પ્રશ્ન બહુ કોમ્પ્લિકેટેડ છે, સિમ્પલ છે પણ કોમ્પ્લિકેટેડ છે. કોમ્પ્લિકેટેડ એટલે છે કે નોર્મલમાં આપણે વાત કરીએ તો નોર્મલમાં લોકો એમ કે છે તેજી થાય છે તો કેમ થાય છે? જે ન્યૂઝમાં જે ચાર વ્યક્તિ બેઠા હોય છે, જે ચાર ચેનલ ફોલો કરતા હોય, એ ચાર ચેનલમાંથી જે ઇન્ફોર્મેશન આવે છે કે અચ્છા, આના માટે છે, એટલે જેની જે સમજ, રાઈટ? આમાં આપે હમણાં વાત કરી કે આ શું ઇલેક્શનના કારણે છે કે આગામી ઇલેક્શન આવી રહ્યું છે એના કારણે છે, વગેરે વગેરે. મીન્સ આ બધા પ્રશ્ન ઊભા થતા હોય છે. હવે કારણ કે આ ઇલેક્શન, સ્ટેટ ઇલેક્શન પછી આ એક રેલી જોવા મળી, તો ઘણા લોકો એમના પ્રમાણે એમ કે ના, કે આ તો બેસિકલી જે તેજી આવી, આ તેજી જે હતી આ તમારા આના કારણે હતી, ઇલેક્શનના કારણે હતી. હવે હું આપને ખાલી ટેકનિકલ વાત કરું. મારા મતે એક જ વસ્તુ છે, આપ કોઈ પણ બિઝનેસ કરો, બિઝનેસ કરવા માટે તમને પૈસા જોઈએ છે. સ્ટોક માર્કેટમાં તમે તમારી મૂડી કે પૈસા તમે એ લઈને આવો છો. તમે જે શબ્દ વાપરો, પૈસો વાપરો કે મૂડી, આપ જ્યારે અહીંયા આવો છો ને, પહેલા તો સ્ટોક માર્કેટને સમજો, સ્ટોક માર્કેટને સ્ટડી કરો, સ્ટોક માર્કેટને ફંડામેન્ટલ. ઘણી બધી કંપનીઓ છે, તો બેસિકલી સ્ટોક માર્કેટનું ફંડામેન્ટલ સમજો, તમારે શેમાં કામ કરવું છે. સ્ટોક માર્કેટના ફંડામેન્ટલના સાથે સાથે હવે જે ફંડામેન્ટલિસ્ટો હતા એક જમાનામાં, even they have also accepted technical analysis. Technical analysis એક જમાનામાં બ્લેક મેજિક કહેવાતું હતું કે આ તો બ્લેક મેજિક છે, તો એ બી હવે એક્સેપ્ટ થઈ ગયું છે. તો ટેકનિકલ એનાલિસ્ટની બી હવે થોડીક વેલ્યુ વધી ગઈ છે માર્કેટમાં. તો ફંડામેન્ટલ કરતા વધારે હવે ટેકનિકલને બી મહત્વ આપવામાં આવે છે, કારણ કે ટાર્ગેટ્સ ને સ્ટોપ લોસ સમજવા માટે જોઈએ છે અને it is a very short term, you can analyze it, time frame પ્રમાણે તમે કરી શકો છો. ફંડામેન્ટલમાં તમે 3 મહિના, 6 મહિના, વર્ષ, depends, 2 quarter, 3, 1 year, 2 year, એ રીતે તમારે કરવું પડશે. તો એમાં જ્યારે ટર્ન અરાઉન્ડ આવે છે ત્યારે ટર્ન અરાઉન્ડ બીકમ્સ વેરી, તમારો સ્ટોપ લોસ બહુ દૂરનો થઈ જતો હોય છે. તો આ બધી વસ્તુ જે છે, પહેલા તો તમે બેસિક સમજો સ્ટોક માર્કેટનું. એ બેસિક સમજવા માટે આપને કોર્સ કરવો પડે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે, એનએસઈ છે, એ લોકો સમજાવે છે, સેમિનાર્સ, વર્કશોપ, કોર્સેસ વગેરે વગેરે બધું કરાવતા હોય છે. તો બેસિક પહેલા તો નોલેજ લો અને પછી માર્કેટમાં એન્ટ્રી કરો કે માર્કેટમાં તમને તેજી દેખાય છે કે મંદી દેખાય છે કે માર્કેટ ફ્લેટ છે, માર્કેટમાં એન્ટર થવાય કે ના થવાય. પહેલા તો એ બેસિક નોલેજ આવી જાય ને, એના પછી જ હું બધાને કહીશ કે તમે માર્કેટમાં પગ મૂકો, કે તમે 5 રૂપિયાનું બી, કદાચ 1 રૂપિયાનો બી શેર મળતો હશે બજારમાં, એ 1 રૂપિયાનો શેર બી છે ને, તમે ત્યારે એક શેર ખરીદજો, પછી જ તમને આ બધી વસ્તુ સમજમાં આવશે, બાકી નહીં. બાકી અધરવાઇઝ તો ઘણા નોલેજેબલ વ્યક્તિ બી મેં જોયા છે કે જ્યારે હું એમના સાથે ડિસ્કસ કરું છું તો એ લોકો બેસિકલી એક નાનકડી વાત ઉપર કરતા, જે એક જમાનામાં હું બી કરતો હતો, હું બી બેસિકલી એ રીતના જ કરતો હતો. પણ પછી જ્યારે ખબર ફિનાન્સ કેટલું અને આ જે તેજી આવી, પ્રશ્ન પૂછ્યો છે, આ તેજી જે આવી છે not because of election, not because of anything concerned with India's economy. આ વાત હું કહી દઉં, આ મેક્રો છે વર્લ્ડ વાઇડ, એનું આ ટ્રિગર છે. આ ટ્રિગર, પ્રીતિ, આપ મારા સાથે બેઠા હતા, તમે યાદ કરો, 2જી નવેમ્બર, 2જી નવેમ્બરનો આપણો જે શો હતો શેર બજારના ધબકારા, રોજ સવારે 8:30 થી 9 આપણે જે પ્રસ્તુત કરતા હોઈએ, ત્યારે મેં વાત કરી હતી કે 30 ઓક્ટોબરે જાપાનના એક મીટિંગ બેઠી હતી, 2 દિવસની એક મીટિંગ હતી, જેમાં નક્કી કરવામાં આવેલું કે 1% કેપ જે છે જાપાન, એ કેપ ખસેડવામાં આવ્યો છે, હટાવવામાં આવ્યો છે. 1% નો કેપ હવે નહીં રહે. અને મેં એ વખતે જ વાત કરી હતી 2જી નવેમ્બર, મને આજે બી ડેટ યાદ છે. મેં વિડીયો ખોલીને જોયો છે, આપણે ઓન એર કરેલો, કે મેં કીધું હતું, મેં આ જાપાનનું 1% જે કેપ ખસેડ્યું છે, બોન્ડ yield અહીંયાથી ઘટશે અને આપણા સ્ટોક માર્કેટમાં તેજી આવશે. હવે તમે વિચાર કરો, આમાં India ની ક્યાં કંઈક ઇકોનોમી આવી, ક્યાં ઇલેક્શન આવ્યા. આ પહેલી નવેમ્બરની વાત કરું છું, બીજી નવેમ્બરની વાત કરું છું, સોરી. તો બીજી નવેમ્બરથી આ બધી વસ્તુ, ત્યારથી જ તમારી તેજી એક બુલરન શરૂ થઈ ગયું છે, જે હવે આગળ આપણે ચર્ચા કરીશું ક્યાં સુધી જશે.
હવે આપણે જ્યારે વાત કરતા હોય, જે રીતે હમણાં હરેશભાઈએ વાત કરી કે ઘણા લોકો નોલેજ નથી લેતા, એમ જ શેર માર્કેટમાં આવી જતા હોય છે, અને પહેલાંના સમયમાં જ્યારે આપણે માર્કેટને એક સટ્ટો ગણવામાં આવતો હતો, હવે તો કદાચ બધા લોકોને આમાં ઇન્ટરેસ્ટ પડી રહ્યો છે, કારણ કે જ્યારે અને ખાસ કરીને આવા સમયે જ્યારે તેજી હોય ત્યારે સૌથી વધારે લોકોને માર્કેટમાં ઇન્ટરેસ્ટ પડતો હોય છે, પરંતુ જ્યારે મંદી આવે એટલે લોકો પછી ભૂલી જતા હોય છે. અને અત્યારે આ તેજીનો સમય છે એટલે ઘણા લોકો એવું વિચારે છે કે ના, હવે હું માર્કેટમાં કંઈક ઇન્વેસ્ટ કરું. તો શું આ સમય છે ઇન્વેસ્ટ કરવા માટે કે લોકોએ પહેલાં નોલેજ લેવી જોઈએ, પહેલાં નોલેજમાં ઇન્વેસ્ટ કરવાની જરૂર છે, પછી માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાની જરૂર છે?
મારા હિસાબે પહેલા તો કોઈ પણ તમે કોઈ પણ બિઝનેસ કરતા હો, ભલે સ્ટોક માર્કેટ હોય કે કોઈ પણ માર્કેટ હોય, કોઈ પણ બિઝનેસ હોય, એનું નોલેજ લેવું, પ્રોપર નોલેજ લેવું, ઇન ડેપ્થ નોલેજ લેવું બહુ જરૂરી છે. એટલે નોલેજ લીધા વિના તો કંઈ કંઈ જ નથી આમાં. એટલે સૌથી પહેલા શીખો, શીખો પછી ઓબ્ઝર્વ કરો કે તમે એની સાથે, મતલબ તમે એડજસ્ટ થઈ શકો એમ છો કે નથી, તમારી સાયકોલોજીની સાથે એડજસ્ટ થઈ શકે એમ છે કે નહીં, એ પહેલા તમે નક્કી કરો. એના પછી માર્કેટમાં આવો. ડાયરેક્ટ માર્કેટમાં આવવાથી કઈ લગભગ લગભગ એવું જ આપણે પહેલા એવું કહેતા હતા ને કે બધા સ્ટોક માર્કેટમાં આવીને પૈસા મૂકીને જાય છે, પૈસા મૂકીને જાય છે. તેનું રીઝન એવું છે કે બધાને આવીને ડબલ કરી દેવા છે, ટ્રિપલ કરી, મતલબ સટ્ટો કરી દેવો છે. જનરલી એવું આ કઈ સટ્ટા બજાર તો છે નહીં કે કોઈ પણ આવીને ગમે ત્યારે આવો છો ને મતલબ સટ્ટો કરી નાખો છો ને પૈસા લઈને જતા રહો છો, એવું પોસિબલ નથી આ માર્કેટમાં. તમે શીખશો તો તમને ઓટોમેટિક ખબર પડશે કે શું કરવું, કેટલું કરવું. પ્લસ બધાની રિસ્ક કેપેસિટી અલગ અલગ હોય છે. તમે પહેલા તમારે, મારા હિસાબે માર્કેટ માટે છે ને સૌથી પહેલા પોતાની જાતને સમજવું જરૂરી છે. એટલે સૌથી પહેલા એની ઉપર પ્રયત્ન કરવા જોઈએ માણસે. તેના પછી આપણે માર્કેટમાં આવવું કે નહીં આવવું ને એના પછી એનું સ્ટડી કરીએ કે કઈ રીતના આપણે શીખી શકીએ છીએ. મારું કહેવું એવું છે, પહેલા પોતાની જાતને સમજવું જરૂરી છે.
વિનીતભાઈ, એઝ અ ટ્રેડર અત્યારની જે માર્કેટની સ્થિતિ છે એને આપ કઈ રીતે જુઓ છો?
માર્કેટ અત્યારે બહુ સારા એવા બુલરનમાં ચાલે છે. મેં 15-14 તારીખે વાત થઈ હતી, એ ટાઈમે પણ મેં તમને કીધું હતું કે માર્કેટ છે ને સ્મોલ કેપ, મિડ કેપ બહુ સારા ચાલ્યા છે. Even front liner large cap બહુ સારા ચાલ્યા છે.
મને એવું લાગે છે કે આટલું બધું માર્કેટ ચાલે, દર વખતે મેં પાછળના 2 થી 3 ઇલેક્શન આપણે કદાચ વાત કરીએ તો એવું છે કે પ્રી ઇલેક્શન રેલી આવે છે માર્કેટમાં, બહુ સારી રેલી આવી જાય છે. હવે આપણે ઓલરેડી બુલરનમાં હતા. હવે અહીંયાથી એક છે ને, મારો વ્યૂ એવો જ રહેશે કે એવરી ટાઈમ બાય ઓન ડીપનો મારો વ્યૂ રહેશે કે જ્યારે પણ તમને માર્કેટમાં આટલું બધું ચાલ્યું છે તો ગમે ત્યારે તમને એક કરેક્શન દેખાશે, કરેક્શનમાં બાય કરવાનું રહે. હું પર્સનલી બાય કરીશ અને અગર જો અહીંયાથી મને કદાચ સ્મોલ કેપ, મિડ કેપ અગર અહીંયાથી 8થી 10%ના ડીપમાં મળશે તો હું અગ્રેસિવલી બાય, મતલબ એ વધારે ચૂઝ કરીશ. અને નવા નિવેશકો માટે તો હું એ છે કે થોડુંક આ યુફોરિયા ચાલે છે માર્કેટમાં, અગર આ ટાઈમે થોડોક સો વેટ કરી લેશો ને તો કદાચ મને એવું લાગે છે કે નીચા રેટમાં તમને કદાચ લેવા મળશે સ્ટોક્સ, એવું મને લાગી રહ્યું છે.
આપે વાત કરી કે હાલ જે માર્કેટમાં તેજી છે તેની પાછળનું મેઇન ફેક્ટર ઇલેક્શન નથી, બીજા પણ ઘણા બધા ફેક્ટર્સ છે. કદાચ આપણે ઇલેક્શનના જો આ ફેક્ટરને કન્સિડર કરીએ, કારણ કે જ્યારે તેજી આવી આ ઇલેક્શનના રિઝલ્ટ પછી આપણે ક્યાંક તેજીનો માહોલ જોયો. હવે આ ઇલેક્શનની તેજીના કારણે આ જે ત્રણ રાજ્યોમાં બીજેપી જીતી, બે રાજ્યોમાં હારી ગઈ, આ ઇલેક્શનના રિઝલ્ટ કારણે આટલી સ્થિતિ જો ચેન્જ થતી હોય લોકોના મતે, તો હવે જ્યારે લોકસભાના ઇલેક્શનના રિઝલ્ટ આવશે મેમાં, એની સ્થિતિ શું આનાથી પણ વધારે તેજી જોવા મળી શકે છે અથવા કંઈક સ્થિતિ બીજી હોઈ શકે? અને આની અસર, મતલબ લોકો આને કઈ રીતે જુએ છે એ પહેલા સમજી લઈએ.
પ્રીતિ, સૌથી પહેલા વાત કરું કે મેં એવું ક્યારે કીધું નથી કે ઇલેક્શન આ તેજીનું કારણ નથી. જો બેસિક કારણ જે છે, હા, બેસિક જે છે ને, બેસિક જાપાનનું 1% કેપ જે ખસેડવામાં આવ્યું છે એ છે. હવે એ ખસેડવામાં આવ્યું છે એના પછી કેવું છે કે તમને બધા ટ્રિગર્સ જોવા મળે છે. જો ક્યારે બી તમે ગાડી ચલાવતા હો, ટુ વ્હીલર કે ફોર વ્હીલર કે વોટ એવર વ્હીલર તમે ચલાવો, એ એક પૈડાથી નથી ચાલતી. પહેલા ઇગ્નિશન આપવું પડે, સ્ટાર્ટ કરો ને પછી તમને બીજી બધું વસ્તુ મળે. તો the trigger, the basic trigger જે હતો એ જાપાન. એના પછી ઇલેક્શન આવ્યું છે. હું ઇલેક્શનને ક્યારે ના નથી કહેતો, ઇલેક્શન છે ને લોકસભાનું ઇલેક્શન પણ છે, બટ ટેકનિકલી આપણે જોવા જઈએ તો હું વાત કરું નવેમ્બર મહિનાથી, નવેમ્બર 22, નવેમ્બર 2022માં જે હાઈ બન્યો, I think it was near 19,000, 18,897 કે 18,900 એવું કંઈક હાઈ બનેલું. અને એના પછી આપણને એક સેલિંગ પ્રેશર જોવા મળ્યું, ઘટાડો આવ્યો અને એ ઘટાડો આવ્યો, if I remember it right, till February. અને એના પછી અગેન market started coming up. એટલે આ જે હાઈ લો બન્યો ને એનું ડિફરન્સ તમે ખાસ જોઈ લેજો.
એના પછી એક રાઇઝિંગ વેજ, અમારી ટેકનિકલ ભાષામાં અમે રાઇઝિંગ વેજ, એક rising wedge on the daily candle. આપણે વિનીતભાઈ ટ્રેડર છે, એમને બી ટેકનિકલ ખ્યાલ આવતો હશે. તો એક રાઇઝિંગ વેજ બન્યું છે અને એ rising wedge, it got crossed over on 5th of December. 3rd ડિસેમ્બરે આપણને રિઝલ્ટ અનાઉન્સમેન્ટ આવ્યું છે. 4 ડિસેમ્બર તમને તેજી જોવા મળી. એ તેજી જે જોવા મળી, it just came and touch the top line, top trend line of this range, right? ચોથી ડિસેમ્બર સુધી તમને તેજી આવી ગઈ, એ ત્યાં લેવલ સુધી આવી ગઈ, બટ નોબડી વોઝ કોન્ફિડન્ટ કે આ તેજી ફોલો અપ થશે કે નહીં. 5મી ડિસેમ્બર એને બ્રેકઆઉટ આપ્યું છે. 5મી ડિસેમ્બરે બ્રેકઆઉટ આપ્યા બાદ it went high till say 21,037, right? એટલે તમને આ જે breakout level was what, say 20,700, 20,700 ને જે ક્રોસ કર્યું, એના પછી એ 21,037 સુધી ગયું ને થશે કે મેં 2 નવેમ્બરે કીધું કે ગેન થિયરી ને એલિયટ વેવ પ્રમાણે મને લેવલ 21,110 દેખાય છે 15 કે 16 ડિસેમ્બર સુધી. આપ એક્ઝેક્ટલી જોઈ લો, 15મી ડિસેમ્બરે આપણને 21,110 નું ઓપનિંગ જોવા મળ્યું છે. તો આ ગેન થિયરી પ્રમાણે છે, ઓલ this study. હવે આમાં ક્યાં કઈક વસ્તુ આવે છે, પણ ઓલ the things, election કહો કે ઇલેક્શન રેલી કહો કે બજેટ કહો કે વગેરે વગેરે, all this things helps you. આ બધી તમને મદદ કરે છે આ બધા લેવલ્સ લાવવા માટે. હવે શું થઈ ગયું છે કે હવે લોકોને, જે નવા ટ્રેડર્સ છે કે જે એક્ઝિસ્ટિંગ છે, એમને શું જોવાનું છે? એમના માટે હવે 20,700 કે 20,500, આ એક અગત્યનું લોંગ ટર્મ સપોર્ટ. ઉપરમાં લેવલ જે આ સ્ટડી પ્રમાણે મને જે દેખાય છે, મારી સ્ટડી પ્રમાણે એ મને દેખાય છે 22,700 અને 23,300. ક્યારે આવશે એ મેં ચેક નથી કર્યું, કે ગેન થિયરીમાં અત્યારે શું કહીએ કે ફિટ નથી થતું. તો 20,500 નો સપોર્ટ દેખાય છે મને દૂરનો લોંગ ટર્મ માટે, અને 22,700 અને 23,300 અહીંયા સુધીના મને લેવલ્સ દેખાય. હવે તમારે કઈ રીતના રમવું છે? સૌથી પહેલી સલાહ, તમે નોલેજ લઈને પછી તમે ઇન્વેસ્ટ કરો. જે નવા ઇન્વેસ્ટર છે એમની વાત કરું છું, નોલેજ લઈને ઇન્વેસ્ટ કરો. અને જો તમારા પાસે સમય નથી નવી રીતે શીખવા માટે, તો ફાઇનાન્શિયલ એડવાઇઝર નો કોન્ટેક્ટ કરો. સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝર જે હોય એમને કોન્ટેક્ટ કરો અને એમને પૂછો, એમની મદદ લો. એમના પાસેથી તમે ક્યારે ઇન્વેસ્ટ કરવું, કયા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવું, કઈ રીતના આગળ વધવું, એ વ્યક્તિ તમને બહુ સારી રીતે સમજાવી શકશે. અને આમાં બી કદાચ તમારે ના હોય તો મ્યુચ્યુઅલ ફંડ આ લેવલ ઉપર આવે ત્યારે એગ્રેસિવ બાઇંગ કરો. જેમ વિનીતે કીધું કે અત્યારે કોશિયસ, થોડો ઘટાડો આવે તો આટલા થોડો લાઇટલી બાય કરીશ. એગ્રેસિવ ફોલ, 8-10 ટકાનો ફોલ આવશે તો એગ્રેસિવ બાય કરીશ. એટલે 20,500ની આસપાસ આવી જાય ત્યારે I think so Vineet જેવા ટ્રેડર એગ્રેસિવ થશે. અત્યારે યુફોરિયા ચાલી રહ્યો છે. યસ, યુફોરિયામાં બી તમે રાઈડ કરી શકો છો, depends upon your risk capacity.
અને વિનીતભાઈ, આ જે રીતે આપણે હમણાં પહેલાં પણ વાત કરી કે અત્યારે માર્કેટની સ્થિતિમાં, કારણ કે જોવાની સ્થિતિ છે, અત્યારે તેજી છે એટલે, અને કદાચ હવે કરેક્શનનો જ્યારે સમય આવે, જ્યારે નવા ઇન્વેસ્ટર્સને એન્ટ્રી કરવાનો ટાઈમ પણ મળશે. હવે એ ટોપિકમાં, કારણ કે આપણે ચર્ચા કરી લીધી, આગળ મારે એ પણ જાણવું છે માર્કેટની સ્થિતિને લઈને અત્યારે, કારણ કે બધા લોકો, ખાસ કરીને યંગસ્ટર ખૂબ જ ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે. ઘણા લોકો, મેં આપનો જ એક ટોક શો જોયો હતો જેમાં આપે વાત કરી કે ઘણા લોકો હવે આને એક કરિયર તરીકે પણ જોવા લાગ્યા છે. ઘણા ટ્રેડર્સ એવા છે કે જે તે કોઈ જોબ નથી કરતા, પરંતુ આને જ એક જોબ બનાવી દીધી છે, આમાંથી જ ઇન્કમ પણ કરી રહ્યા છે.
એક્ઝેક્ટલી.
ઘણા લોકોની હવે આ વિચારધારા છે. શું આ યોગ્ય વિચારધારા છે? શું માર્કેટ એ એક કરિયર ઓપ્શન પણ બની શકે અને બની ગયું છે તો એ સારી બાબત છે કે ખરાબ?
જો, સૌપ્રથમ તો હું મારા જેવા માટે તો કહીશ કે આ આશીર્વાદ છે માર્કેટ. કદાચ માર્કેટ નહીં હોય તો મને નથી ખબર કે હું ક્યાં હોત. તો હું એમ નથી કહેતો કે બધાએ જોબ છોડી દેવાની છે કે બિઝનેસ કરે છે તો એ છોડી દેવાનો છે તો તમારે માર્કેટમાં આવી જાઓ, એવી રીતના નથી કહેતો. હું સપોર્ટ, ઓબ્વિયસલી હું ટ્રેડર છું તો હું સપોર્ટ કરીશ કે ટ્રેડર કમ્યુનિટી મોટી થાય. India માં રિટેલ પાર્ટિસિપેશન આટલું વધ્યું છે ને હું એને સપોર્ટ કરીશ કે હજી વધે એ. પણ એનો મતલબ એ નથી કે નોકરી છોડવાની છે. તમે પહેલા શીખો. મેં તમને જે રીતે કીધું કે તમે આના, મતલબ તમારી માટે, તમે આના માટે બન્યા છો કે નહીં, તમારે એના માટે તમારી પોતાની જાતને જાણવી જરૂરી છે. હરીશભાઈની એક વાત સાથે હું સહેમત છું કે એમણે કહ્યું ને, ક્યારે પણ છે ને માર્કેટમાં કોઈ રીઝન નથી હોતું કે તૂટવાનું પણ કોઈ રીઝન નથી હોતું અને ચાલવાનું પણ કોઈ રીઝન નથી હોતું. કોઈક ને કંઈક રીઝન, મતલબ આજે શું કામ તૂટ્યું એનું કોઈ સ્પેસિફિક રીઝન નથી. માર્કેટને જ્યારે પણ તૂટવું હોય ત્યારે કોઈ પણ એક હલકી સી ટ્રિગર પોઈન્ટ મળે, એને એ રીતના એ ડિસ્કાઉન્ટ કરી લે છે કે એમાં પ્રીમિયમ આપી દે છે, માર્કેટ ચાલી જતું હોય છે. એટલે તમે આ બધા આટલી બધી વોલેટાઇલ તમે કમ્ફર્ટેબલ છો કે નથી એ સૌથી પહેલા સમજવાની વસ્તુ છે.
અને હરેશભાઈ, હવે ભવિષ્ય છે, ભારતીય શેર બજારનું જે ભવિષ્ય છે તેને આપ, બહુ જ લાંબુ ભવિષ્યની હું વાત કરી રહી છું, આ વર્ષની કે આવતા વર્ષની વાત નથી કરી રહી, આ ભવિષ્ય કેવું જુઓ છો આપ?
તો સૌથી પહેલી વસ્તુ તો પ્રીતિ, આપ ન્યૂઝમાં છો, મીડિયામાં છો, આપનું શું માનવું છે, લોકસભામાં મોદી સરકાર આવશે?
ઓબ્વિયસલી નથી કહી શકતા આપણે, પણ ઓવરઓલ મારે વાત કરવી છે કદાચ.
ના ના, ઇન જનરલ તમે ન્યૂઝમાં જો, તમારો ઓપિનિયન નથી માંગતો, તમારો ઓપિનિયન નથી માંગતો.
હા,
આપને એક પ્રશ્ન પૂછું છું કે આપ ન્યૂઝમાં છો, આપ ઘણા લોકોને મળો છો.
વાત સાચી છે, પણ કારણ કે આપ ઘણા સમયથી અહીંયા છો, તો પહેલાના માર્કેટની સ્થિતિ અને અત્યારની માર્કેટ.
આપણે પ્રીતિ, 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 જનરલ વાત છે. આપ ઘણા લોકોને મળો છો, વાતો કરો છો, આપને ઘણા લોકોનું માઇન્ડસેટ ખબર છે. ઓબ્વિયસલી બધા એમ કહેતા હોય છે કે બધાનું એમ મંતવ્ય એમ છે કે આપણે જયારે સર્વે લેવા જઈએ ને, તો મોર દેન 50% કહે છે કે હા, ફરી મોદી સરકાર છે, એમના ચાન્સીસ બ્રાઇટ છે સર્વેમાં આપણે જોવા જઈએ તો, રાઈટ? જો આ સરકારના ચાન્સીસ બ્રાઇટ છે અને સરકાર જે રીતના કામ કરીને એમને બતાવ્યું છે, 2014નું સ્ટેટમેન્ટ તમે યાદ કરો, હું અવારનવાર આ સ્ટેટમેન્ટ છે ને મીડિયા થકી, આપના ઇન્ટરવ્યુ થકી, બીજા બધા ચેનલના ઇન્ટરવ્યુમાં આ સ્ટેટમેન્ટને હું દોહરાવું છું. 2014માં જયારે NarendraModi જી પહેલી વખત પ્રાઇમ મિનિસ્ટર બનીને આવ્યા ને, તો એમનો એક સ્ટેટમેન્ટ હતો કે આ દેશ છે, મારે દેશને બદલવું છે, ટર્ન અરાઉન્ડ કરવું. આ સાયકલ નથી કે મોટરસાયકલ નથી, કાર નથી, ટ્રેલર નથી ને એન્જિન નથી. સાયકલ બહુ ફાસ્ટ ટર્ન થઈ જાય, એનાથી વધારે થોડો ટાઈમ લે મોટરસાયકલ, એનાથી વધારે ટાઈમ લે કાર, એનાથી વધારે ટાઈમ લે ટ્રક, ટ્રેલર. એમના સ્ટેટમેન્ટ. ટ્રેન સૌથી વધારે ટાઈમ લે. એમને જો ટર્ન અરાઉન્ડ આમ ગોળાઈ ટર્ન કરવી તો એમને વધારે જગ્યા જોઈએ છે, રાઈટ? તો દેશને બદલવા માટે મને સમય જોઈએ છે એટલીસ્ટ બે ટર્મ. એમને બે ટર્મ મળી ગઈ છે, એમને દેશને ટર્ન અરાઉન્ડ કરી દીધું છે. આજે આર્થિક રીતે દેશ ક્યાં હતો આજથી 10 વર્ષ પહેલા ને આજે ક્યાં છે? તો હવે આંબાનું ઝાડ, હવે દેશી ભાષામાં હું આવી જાઉં તો આંબાનું જે ઝાડ છે ને એ વાવી દીધું છે અને ઉગી નીકળ્યો છે 10 વર્ષ. હવે શું આવશે? હવે આંબા નીકળશે, હવે કેરીઓ નીકળશે ને નીકળશે, એ આપણે બધાને ખાવાની છે. હવે આપ આ શબ્દોમાં વિચારી લો, આ મોદી સાહેબના જ શબ્દો છે, મારા નથી. હવે એમાં તમે વિચારી લો, જો તમને એ શબ્દો ઉપર વિશ્વાસ છે તો તમે માર્કેટમાં એન્ટ્રી લો, એન્ટ્રી કરો, અંદર ઇન્વેસ્ટેડ રહો. જો તમને વિશ્વાસ નથી, forget everything, bank interest, debt interest, okay, done. Bond yield, અત્યારે જે તમારું બેંક ઇન્ટરેસ્ટ છે એ અત્યારે I think so it must be on the peak, right? Peak ઉપર આવી ગયું છે. બોન્ડ યીલ્ડમાં 5 ટકાથી ઘટીને ઘટી ગયું છે. તો બેંક પણ આ એનું એક પીક આવી ગયું છે. વધી વધીને હવે કેટલું વધશે? નહીં વધે, તો વધી વધીને કેટલું વધશે? હવે ત્યાં બી ઘટાડો આવશે. તો બેંકમાં પૈસા મૂકીને તમારે જો એ વ્યાજ જ ખાવું છે, ઓલ્ડ મેન્ટાલિટી કેરી ઓન. તમારે દેશની પ્રગતિ સાથે આગળ વધવું છે, it's one's thought.
વિનીતભાઈ, અત્યારે જે વાત કરી હરેશભાઈએ કે કારણ કે એ મને એવું લાગે છે, હરેશભાઈ, પહેલાં હું તમને એ પૂછી લઉં, તમે જે વાત કરી એનો મતલબ શું એવું નીકાળું કે માર્કેટને એક સ્ટેબલ ગવર્મેન્ટ, મતલબ કે એક સ્ટેબલ સ્થિતિ જોઈએ છે તો માર્કેટ સારી સ્થિતિમાં જઈ શકે એવું કહી શકાય?
Not only stable government, a decision making leader. Stable ગવર્મેન્ટની સાથે સાથે ડિસિઝન મેકિંગ લીડર પણ જોઈએ છે. જો સ્ટેબલ ગવર્મેન્ટ તો હતી પહેલા, ભૂતકાળમાં બી હતી, રાઈટ? હું જે આગળમાં 5-10 વર્ષની વાત નથી કરતો, જે કોલિએશન ગવર્મેન્ટ હતું એની વાત નથી કરતો, એના પહેલા ભૂતકાળમાં બી હતી. બટ સ્ટેબલ ગવર્મેન્ટની સાથે જો ડિસિઝન મેકિંગ લીડર આવી જાય ને, અને રાઈટ ડિસિઝન મેકિંગ લીડર આવી જાય ને, યસ, મોહમ્મદ તગલક નથી જોઈતું આપણને.
વિનીતભાઈ, હવે એક સવાલ જે હું પૂછવાની હતી પહેલાં પણ રહી ગઈ. હવે અત્યારે જે તેજી આવી રહી છે ને, આગામી સમયમાં આપને કયા કયા સેક્ટર છે જે બ્રાઇટ લાગી રહ્યા છે?
સી, મને પર્સનલી પીએસયુમાં હું બહુ બુલિશ છું. પીએસયુમાં પીએસયુ બેંક્સ, રેલવે સ્ટોક્સ છે, ઘણા વધી ગયા છે, તમે કદાચ કોઈ એવું પણ કહી શકે, પણ આમાં પણ જ્યારે તમને ડીપમાં મળે છે, થોડુંક થોડુંક કરેક્શન દેખાય છે, એ ટાઈમે તમે એડ કરી શકો છો. મેટલમાં હું બોલીશ અને સૌથી વધારે મને લગભગ દોઢેક વર્ષથી આપણે જોયું તો IT index અને IT Stokes બધા અંડર પરફોર્મ કરતા હતા. તો હવે મને પર્સનલી એવું લાગે છે, છેલ્લા અઠવાડિયા 10 દિવસની ટ્રેડિંગ ડેઝની મુવમેન્ટ જોતા લાગે છે કે એમાં મોમેન્ટમ બને છે અને અહીંયાથી એક નવી બુલરન સ્ટાર્ટ થશે. કદાચ IT સ્ટોક્સમાં હું સૌથી વધારે બુલિશ છું કે અગર નવા તેજીમાં અગર પાર્ટિસિપેટ કરવું હોય તો એમાં કરી શકો. અને એમાં હું કોઈ પણ સ્મોલ કેપ, મિડ કેપ નહીં ચૂઝ કરીશ. એના કરતા અગર જો બુલરનની સ્ટાર્ટ હશે, કોઈ આઈટીની બુલરનની સ્ટાર્ટ છે, તો હું એવું પ્રિફર કરીશ કે હું large cap IT stocks prefer કરીશ. એના ઉપરાંત મને કેમિકલ સ્ટોક્સમાં પણ ઘણા, મતલબ થોડા દિવસોથી એમાં મોમેન્ટમ દેખાય છે, વોલ્યુમ વધે છે, તો મને લાગે છે કે કંઈક ને કંઈક નવી વસ્તુ આમાં આવશે. આ બંને સેક્ટર એવા છે કે જે ઘણા ટાઈમથી, લગભગ વર્ષ દોઢ વર્ષથી અંડર પરફોર્મિંગ હતા, માર્કેટની સાથે નતા, તો કદાચ આમાં એક મુવમેન્ટ દેખાશે એવું મને લાગે છે. અને મેં જે રીતના તમને કીધું કે બાય ઓન ડીપ છે, તો મને ડીપમાં મળશે તો હું આ બે સેક્ટર પર વધારે ફોકસ કરીશ. અને એના પછી થર્ડમાં તમને કીધું કે પીએસયુ બેંક્સ અને રેલવે સ્ટોક્સ, આ અને મેટલમાં થોડુંક હું અગર તો 10થી 15% મેટલમાં પણ હું પ્રિફર કરું છું.
વિનીતભાઈ, હરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આવા મુદ્દાઓ, અલગ અલગ વિષયો પર આપણે મળતા રહેશું, ચર્ચાઓ કરતા રહેશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.